Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે કેન્દ્રીય અંદાજપત્રમાં જાહેર થયેલી જોગવાઈઓ IFSCની ફાઇનાન્શિયલ ઇકો સિસ્ટમને વધુ સંગીન બનાવશે. ગિફ્ટ સિટીમાં સેન્સેક્સ ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સ કોન્ટ્રાક્ટ્સનો પ્રારંભ કરાવતા શ્રી પટેલે જણાવ્યું કે ગિફ્ટ સિટી આજે વિશ્વભરમાં ફિનટેકનું આકર્ષણ કેન્દ્ર બન્યું છે.
ઇન્ડિયા આઈએનએક્સના સતત નાણાકીય નવીનતાના ક્ષેત્રમાં આગેવાની લઈ રહ્યું છે અને વૈશ્વિક રોકાણકારોને ભારતીય બજારમાં સરળતાથી જોડાવાનું મજબૂત પ્લેટફોર્મ પ્રદાન કરી રહ્યું છે. ઇન્ડિયન આઈએનએક્સ પર યુએસએ ડોલર આધારિત સેન્સેક્સ ફ્યુચર એન્ડ ઓપ્શનનો પ્રારંભ એ એક મહત્વપૂર્ણ પગલું છે. આ સેન્ટરના કાર્યરત થવાથી વિદેશી રોકાણકારો નાણાં રૂપાંતરની જટિલ પ્રક્રિયા વિના સીધું જ ભારતીય બજારમાં રોકાણ કરી શકશે. તેના પરિણામે ભારતીય નાણાકીય બજારોને વૈશ્વિક રોકાણ વ્યવસ્થાની સાથે વધુ નજીકથી જોડાવાની તક મળવાની છે.
કેન્દ્રીય અંદાજપત્રને વેપાર, ઉદ્યોગ અને આર્થિક જગત સાથે સંકળાયેલા કચ્છના અગ્રણીઓ તરફથી આવકાર મળ્યો છે. કચ્છના આર્થિક પાટનગર ગણાતા ગાંધીધામની ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના પ્રમુખ મહેશ પૂજે આકાશવાણી સાથેની વાતચીતમાં બજેટને પ્રજાલક્ષી ગણાવ્યું હતું.
મિડલ ક્લાસ લોકો છે એને બહુ મોટામાં મોટો સારો ફાયદો થશે. આજે 7 લાખથી 12 લાખ સુધીનો જે સ્લેબ આવ્યો છે. બીજું એમએસએમઈ નું ડેફિનેશન જે વધારી દીધું છે, એના કારણે હવે અમુક અમુક જે 200 કરોડની ઉપરની ઇન્ડસ્ટ્રીઓ છે એ પણ અત્યારે હવે એમએસએમઈ કરાવે છે. એટલે એમએસએમઈ વાળું ફેક્ટર પણ બહુ એક એનો પણ બહુ સારો એક પ્રતિભાવ આપ્યો છે સરકારે. ખાસ કરીને મધ્યમ વર્ગ માટે બેસ્ટમાં બેસ્ટ બજેટ છે.
પંચમહાલ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં સિકલ સેલ એનેમિયાના દર્દીઓ શોધવા માટેની કામગીરી આરંભાઈ હતી. જિલ્લા આરોગ્ય વિભાગે હાથ ધરેલી કામગીરી અંતર્ગત 9,48,832 લોકોનું સ્ક્રીનિંગ કરી લોહીના નમૂના લીધા હતા, જેમાંથી 3365 દર્દીઓ મળ્યા હતા, જ્યારે સિકલસેલના રોગના 59,639 લોકો તેના વાહક મળ્યા હતા. પંચમહાલ જિલ્લા આરોગ્ય અધિકારીએ પણ પંચમહાલ જિલ્લામાં આવા સિકલસેલના દર્દીઓને ફોલિક એસિડની ગોળી અને 5 લીટર કરતાં વધુ પાણી પીવા અંગે સલાહ આપી હતી. રોગીઓને વધુ શ્રમવાળું કામ ન કરવા જણાવ્યું હતું. ફક્ત ટ્રાઇબલ વિસ્તારના દર્દીઓને માસિક 2500ની સહાય આપવામાં આવે છે તેવું તેમણે જણાવ્યું હતું.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. અમદાવાદના આંબાવાડી ખાતે આવેલી સરકારી પોલિટેકનિક મહાવિદ્યાલય દ્વારા પાંજરાપોળ ક્રોસ રોડ ખાતે ટ્રાફિક જાગૃતિ અભિયાન યોજાયું. આ અભિયાનમાં કોલેજના સ્કાઉટ્સ, ગાઇડ્સ, રોવર્સ, રેન્જર્સ અને સ્વયંસેવક વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા. નાગરિકો માર્ગ સુશાસનને અપનાવે, ટ્રાફિક નિયમન બાબતે સાવચેતી રાખે અને અકસ્માતો અટકાવી શકાય તે હેતુથી આ ટ્રાફિક જાગૃતિ અભિયાનને શરૂ કરાયું હતું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર હેઠળના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat ગાંધીનગર ઉપક્રમે જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર ભાવનગર દ્વારા આ વર્ષે ખેલ મહાકુંભ 3.0નું આયોજન કરવામાં આવેલ હતું. સરદાર પટેલ રમત સંકુલ ખાતે જિલ્લા કક્ષાની તારીખ 29 જાન્યુઆરીથી 5મી ફેબ્રુઆરી સુધી કરાટે અને ટેકવોન્ડો સ્પર્ધાનું આયોજન કરાયું છે, જેમાં ભાવનગર ગ્રામ્યમાંથી ઉપરોક્ત રમતમાં મોટી સંખ્યામાં ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભાવનગરના નેશનલ ગેમ કલરીપટ્ટુ રમતના કાંસ્ય ચંદ્રક વિજેતા સુનિલ ખાવડનું સન્માન કરવામાં આવ્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં નહેરુ યુવા કેન્દ્ર દ્વારા મોટી દમણના ફૂટબોલ મેદાનમાં તાલુકા સ્તરીય રમતગમત સ્પર્ધાનું આયોજન કરાયું. આ અંગે નહેરુ યુવા કેન્દ્ર જિલ્લા યુવા અધિકારી અનુપમ કેથવાસે જણાવ્યું કે 130થી વધુ યુવાનોએ ખોખો, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ, એથ્લેટિક્સ જેવી સ્પર્ધાઓમાં ભાગ લીધો. સ્પર્ધા બાદ બધા વિજેતાઓને મેડલ, ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નર્મદા જયંતિ નિમિત્તે નર્મદાના માંગરોળ ગામે નર્મદા તટે સમસ્ત ગ્રામજનો અને ભક્તો દ્વારા 1500 ફૂટ ચુંદડી નર્મદા મૈયાને અર્પણ કરાશે. નર્મદામાં મોટી હોડીઓને શણગારવામાં આવશે, જેમાં એક મોટી નાવડી અને 10 હોડીઓનો કાફલો સાડીને સામે કિનારે લઈ જવામાં જોડશે. આ પવિત્ર દિન નિમિત્તે નર્મદા પૂજન, કન્યા પૂજન, સાડી પૂજન બાદ આરતી પૂજન પણ થશે. સાથે દીવડા પ્રગટાવી નર્મદામાં મૂકવામાં આવશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.